ભજન એમનામ સમજાય એવું છે જ નહીં. અને આની માટે પાત્રતા બનવું પડે, એમનામ રે નહીં. તમે સવારે તમને મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો કે મજા આવી મજા આવી, પણ કે યાદ રહ્યું કે ના, હો રે હો રૂ જીવ, આ યાદ નથી રહેતું એ ડખા છે. એટલે કીધું કાચો પારો લખમણ જાણજો, જેવા તેવાથી જીરીવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, આ ઠામ વિના નો ઠેરાય, આને ઠામ બનવું પડે. ભજન બાપુ એમના હું તમને એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું. તો હું એમ કહું છું ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ કાપ્યું છે? ખોટું નથી, છે સત્ય જ, હાથીનું જ કાપીને લગાડ્યું તે વાત 100% છે. પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. ને કે માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? પણ છે હાથું. આની માટે સદગુરુની જરૂર પડે. એમ નામ જો સમજાતું હોત તો તમે અમને બોલાવો નહીં. હા, એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે ને કરતે કુડે કામ. તા રાવણ ને વાલીને આ બધાને કોને કુડી નાખ્યા હતા? રામાયણ કહે છે રામે માર્યા છે. તો સંતો કહે છે રામ નથી મારતો, ને વાતે સાચી છે, આ વાત સાચી છે ને આ વાતે સાચી છે, પણ આપણને નથી સમજાતું. એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. બાપુ સમજવાની વસ્તુ છે ને, સદગુરુ સિવાય ભાન ન થઈ શકે. અને આ રામદેવજી મહારાજ બાપુ છે ને, અત્યારે એક રામદેવજી ને એક હનુમાન અને એક મેલડી બાપુ હવાર નાળિયેર માનો ને બપોર ભડાકો બોલાવે. બોલો, એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો આ ત્રણ દેવ દેખાય છે. રામદેવજી મહારાજ આ વાણી મેં કીધું ને કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરને, આ ક્યારે બનેલું એની તમને થોડીક વાત કરું. હરભુજી રામદેવજી મહારાજના માસીએ ભાઈ થાય અને રામદેવજી બાપાને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં, અને કુદરતને કરવું ને મળાણું નહીં, અને આ જવાનો સમય થઈ ગયો. એટલે રામદેવજીએ વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે, મારે જવાનો સમય થઈ ગયો છે. એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું. એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કાંઈ કરે નહીં. એટલે રામદેવજીએ પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો, પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેહ જ્યારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે એ કહે, પણ સમાધિની એબ ખોલવાની તમે વાત ન કરતા. કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે, પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા.
એટલે બધા કુટુંબના કે કાંઈ વાંધો નહીં. હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા. હવે આ વાત ઉડતી ઉડતી એમના માસીન દીકરા ભાઈ હરભુજીને કાને પડી અને હરભુજી આ વાતને માનતા નથી કે નહીં, કોઈ દી બને જ નહીં. રામદેવજી મને વચન આપીને ગયો છે ને, એ તો સિદ્ધ પુરુષ છે, એ બોલેલું બીજું બોલે જ નહીં. મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં, હું માનતો જ નથી, બને જ નહીં કોઈ દી. અરે કોકે કીધું પણ અમે ન્યા હતા, અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર, પણ હું એમ હા ન પાડું, હું ન્યા જાઉં અને ત્યાં મને પાકું થાય ને પછી હું તમારી વાત હા પાડું, બાકી હું એમ હા ન પાડું, એ વાત ખોટી, કારણ કે રામદેવજીને હું ઓળખું છું. અને આ બહુ જ્યારે માણસો કહેવા મંડાણા ને એટલે પછી હરભુજી ત્યાંથી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે. અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે અને રામદેવજી બેઠા છે. અહીંયા બાપુ હરભુજી આ વાણી એટલે કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખા ખટારા ભરાય એટલી બધાય છે, એમ નો આવડે. અહીંયા બે જણા હરભુજીને એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે, આ રામદેવજી આ બેઠા છે ને મારા બેટા કે ખોટી આવી બધી વાતો કરે, રામદેવજી સમાધિ લઈ ગઈ સમાધિ, આ રામદેવજી તો આ રહ્યા. એ ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ બે ભેટ્યા. અને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી વાતનો ગોળો ટોળો કરી નાખ્યો, ભાઈ આ તો જગત છે, ગમે બોલે, શાંતિથી બેસને, આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા, કહુંબો બનાય કહુંબો બનાય, આપણે કહુંબો પી. એ બે જણા કહુંબો પીધો અને પછી રામદેવજી કહે છે હવે તમે ગામમાં જવું હોય તો જાઓ, મારે અત્યારે નથી આવવું. એ રતન કટોરો, ગેડીઓ, અમલની ડાબલી ને એ બધું જે કાંઈ સમાધિમાં મૂક્યું હતું ને, કારણ કે આ રામદેવજી બાપાની યુક્તિ હતી બધી. હા, અમે ભક્તિ કરતા હોય તો અમારી પ્રજા તો મારો નાસ્ત્રાજ વ્યવસ્થિત કરે, ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય. આ રામદેવજી બાપાનો આવડો મોટો ઇતિહાસ છે. આ આખ્યાન તો તમે બધા જોતા હશો. આખ્યાનમાં બાપુ રામદેવજી બાપાના પરચા હશે, બધા બતાવે. અજમલ રાજાજી બધું સારું કામ કર્યું, બાળીનાથ બાપુએ બધું સારું કામ કર્યું, પણ એ આખ્યાનમાં બાપુ નેતલદેવનો ઇતિહાસ કેટલો છે? મારા ધારવા પ્રમાણે કઈ લાંબુ માઇલ પણ નેતલદેવનું કઈ છે નહીં. હવે રામદેવજીનું અડધું અંગ બાપુ ડાલીબાઈ કરી ગયા, નેતલદે રહી ગયા. અને આ બાપુ આપણું કાલ હવારની વાત પીપળી સવારામ બાપા, હે ધર્મનો વાવટો ફરકે, કોક દી આંટો મારજો ખબર પડે. જમનામાં રહી ગયા ને જબુમાં કરી ગયા બાપુ, આપણા રહી જાય. હા, અમે તો આ રાડ્યું પાડી છે ને એમ એમ કહે છે કે અમારી પ્રજા ભજન ન કરે કઈ નહીં, પણ અવાડા ડાટા ન કાઢે એવી તો તું હમી કા રાખજે.
ભજન જો બાપુ એમ બધાને ઉતરી જતું હોત ને, અને આ જો બુદ્ધિ એમ મળી જતી હોત ને, તો પૈસા વાળા છોકરા ઊભા વાહડા જેવા ગામમાં રખડે ચાલી ચાલી વરના ત્યાં. આપણે એમ થાય કે આમને કેટલા દીકરા છે કે આના લગ્ન જ નથી થયા, દીકરી જ નથી દેતું કોઈ. શું આ બુદ્ધિને કરવાની, શું આ પૈસાને કરવાના? એટલે ઈ હરભુજી અને બે જણાને ઈ રતન કટોરો, અમલની ડાબલી ને ગેડીઓ રામદેવજી બાપા અજમલ રાજા, આ માફ કરજો, હરભુજીને આપે છે. અને ઈ ઘોડા ઉપર બેહી અને ગામમાં આવે, અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ સોરે બેઠો છે. અને બધા વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયોગોના ઘોડા ઉપર બેહીને આવે અને શરમ નહીં આવતી હોય. હરભુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં, ની ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો? એટલે બધા કહે છે ભલામણા રામદેવજી બાપા સમાધિ થઈ ગયા, 3 દી થયા. હરભુજી દાંત મીડ્યા કાઢવા. ઈ કે પણ રામદેવજી મને અત્યારે સીમાડે મળ્યા ને કે તમે કહો છો કે સમાધિ લઈ લીધી. એ કે શું આ ગામ આખું ગાંડું ને તું એક હાથો? ઈ કે પણ આ જો રતન કટોરો ના અમલની ડાબલી ના બધું મને અત્યારે રામદેવજી આપ્યું. અને બાપુ શંકા જાગી આમને, આપણે સમાધિ દઈને આવ્યા ને પછી કે વાંસ માસુ મારી નીકળી ગયેલા, હાલો ખોદવી. આપણા જ આપણું લોહી પી ગયા છે આખી દુનિયામાં. બાપુ ઇતિહાસ ખોલવા જ ખોલજો. અને અહીંયા બાપુ સમાધિએ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ, એ તમારી જાતના મેં તમને પહેલા કીધું હતું એ કે આ હવે તમારે અહીંયા કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો. હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ, પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી અહીં વિયો આવ્યો. વિચાર કરજો, કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, કે રામદેવજી બાપાના વાવટા ન ફરકતા હોય, કે રામદેવજી બાપાનું મંડળ ન હોય, એવું કોઈ ગામ ન હોય. તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી. અને રાજસ્થાનમાં બાપુ તમે જોવો ને, જીવા ન હોય તો આંટો મારજો, નકરી ધૂળ ઉડે, વાતમાં કાંઈ છે નહીં. બાકી જો રામદેવજીના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. મારા બાપ અહીંયા કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ ન હોત. આજ આપણે બાપુ આ આપણી માથે કૃપા કેવડી. આ તમે માંડવા ઉભા એના ઉપર નક્કી નથી થતું. હે, આપણી માથે આ વરસાદ વરે છે બાપુ, આ કૃપા ચેવડી એની. હવે અહીંયા તો એની જન્મ ભૂમિકા હતી, અહીંયા એનું કુટુંબ હતું અને બધું અહીંયા હતું બાપુ. એને તો શું ઘટત, એમાં શું બાકી રહે? અને જેટલી આપણી આ દેહાણ જગ્યાઓ છે ને બાપુ, બધે અહીંયા પીરનો પંજો છે. એક લખવું હોય તો લખી લેજો. અને પીરની પીરાઈ વગર બાપુ હરિહર ક્યાંય હાલે નહીં. કેવડી બાપુ આ પીરની કૃપા કેવડી. કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપાનું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો નહીં હોય. જેમ બજરંગદાસ બાપાનું મંદિર ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવું કોઈ દાખલો ન હોય. કેવડી બાપુ એની સુવાસ કેવડી.
અને આ આકાશવાણી થયા પછી હરભુજીને બાપુ પછી ખબર પડી હો, અરે તારી ભલી થાય તારી, રામદેવજી તું ખરેખર વ્યાઈ ગયા તા, તો મને વચન પાળવા, મને વચન દેવા, વચન નિભાવવા માટે મને મળ્યો હતો. અને પછી બાપુ હરભુજી રોયો હો બાપ. અરે રોવામાં બાપ, અરે મારા બાપ હું તને ઓળખી ન શક્યો, હું તારા પગ ન ચાલી શક્યો, મારા બાપ તે મને અંધારામાં રાખ્યો. પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે હવે સમય વિયો ગયો ભાઈ. એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજનો પાઠ કરો, ચોખા ઘીની જોત કરો, ગૂગલનો ધૂપ કરો, ધોળી ધજા કરો અને 5 મારા નામના ગાણા ગૌરવજો. હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ, બાકી જોત ઉપર ભરોસો રાખજો, બાકી હવે હું તમને ભેગો નહીં થાઉં. આ રામદેવજી બાપાનું પ્રમાણ છે. તમને ભરોસો હોય કે ન હોય, બાકી અમને ભરોસો છે કે આમાં ક્યાંક બેઠો હોય 100%. અને અમે આ એને જ સંભળાવી છે, તમને કઈ સંભળાવતા નથી. હા, અમે તો એમ કહે છે કે અમે આખી રાત રાયડું સાંભળે, રાયડું પડી, એકાદી અમારી રાયડ સાંભળજે, બાકી અમારે તમને કઈ વૈરાગ નથી લગાડવાનો. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, બાકી અમારે કોઈની પાસેથી કાંઈ લેવું નથી. પણ સંતો કહે છે મેં એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ કાંઈ કરી લેજો, બાકી માણાનો ફેરો ફોગટ ન વ્યો જાય, લખી લેજો. નકર જો કે આ બધો ડાયરો તો જાણે તો છે ને, આયા હું ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે ને એમાં પાછો થાનનો ખટારો મેં 20 વર્ષ હાંક્યો. એટલે અનુભવ બધા કર્યા છે, થયા છે, ઝઘડા કર્યા છે, માર્યા છે, માર ખાધો છે, બધું કરી લીધું છે. અને ભજન બાપુ ચારે હુજે ખબર છે? કોઈ આપણો ધણી ન થાય ને પછી ભજન હુજે. આ પૈસાના તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય, પણ આ પૈસાનો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહીં કરી શકવાના, એ મને ખબર છે. આ પૈસા અને ખૂટવાના નથી, પૈસા ખૂટરે જ ભજન હુજે. પૈસા તો ખૂટવાના નથી, કારણ કે માણાની માંગ જ એવી છે, રાત નદી હળીએ જ એવા સીડ્યા છે. આમ રોજ ઢળી આવે, આમ રોજ ઢળી આવે એમ કે કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, તારા સુવાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા. હિસાબ રાખવાનો છે, કોઈ રાખતો નથી, પૈસાનો જ રાખે છે. ને કે વાતમાં કાંઈ છે નહીં, હળવા ફૂલ થઈ જવાની મજા છે. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાનમાં હળગાવી દો ને પછી રિક્ષા ભેળી કરીને જોકો એટલે 2-2.5 કિલો જ થાય. આ એટલો વાંકો લોહી પીવે. વાતમાં કઈ લાંબુ છે નહીં, લાવ્યા નથી ને કઈ લઈએ નથી. તમને એક જ વાત કરું, 84 લાખ યોની છે એવું મહાપુરુષો કહે છે ને, 84 લાખ જીવ છે, આપણે ગણવા નથી. પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા હાટું માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ. કોઈ કૂતરા, કાગડા, ભૂંડડા, ઘોડા, ગધાડા કોઈ પૈસા હાટું મથે, અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો કયો, અને માણાનું ભરાતું હોય તો કયો.
આ કૂતરા બજારમાં ઉતા હોય ને, હું તો આમ ચારેક નીકળું ને આમ કૂતરા ઉતા હોય ને તો મને ચારેક એના આમ જોઉં ને તો મને એમ થાય મારા દીકરા વાળું પાણી કરીને હુતા ને ઘસઘસાટ, આમને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે ને છોકરો પરણાવવો છે ને ચૂંટણી લડવી છે ને આ કાંઈ લોહી ઉકાળા છે. નકે આપણા જેવું જ છે ને, એનું જીવન તો એનું એવું જ છે ને. ખોરાક જોવે છે, પાણી જોવે છે, હવા જોવે છે, આપણી જેમ બચ્ચા પેદા કરે છે, સંડાસ પાણી, આ તે તમારા ને મારા જે જીવનને આરે જે જરૂરી છે એ બધું એને છે. પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે છે ને, આપણને ભરોસો નથી. ને કે તમારો ને મારો બાપુ માના ઉદરમાં હજી જન્મ ન થયો હોય ને, જન્મ થયા પહેલા બાપુ બધીએ ભગવાન વ્યવસ્થા કરીને જ બેઠો હોય છે. એ દૂધની વ્યવસ્થા હોય, તમારી પથારીની વ્યવસ્થા હોય, તમારું લાલન પાલન કરવા વાળી હોય, નવરાવા ધોરાવા વાળી હોય, અને ગમે એટલું જીવો ને પછી મરી જાવ ને, લાકડાય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને દિવાળી મૂકનારાય તૈયાર હોય ને ઘોંકા મારનારાય તૈયાર હોય. હવે પેલું ને છેલ્લું બે તૈયાર છે તો વચલું નહીં તૈયાર કરી રાખ્યું હોય. પણ વચ્ચે થોડુંક શું, થોડાક મોટા થાય ને થોડીક બુદ્ધિ આવે ને એટલે બુદ્ધિના ગાળિયા થયા, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, એટલે પણ કઈ ન બને. ઘણા એને કહેતા અમારે કોઈની જરૂર નથી, એટલે આ દુનિયામાં આવવા હાટું બે વ્યક્તિની જરૂર પડે, અને આ દુનિયા છોડીને જાવ ને તેથી ચાર વ્યક્તિની જરૂર પડે. આવીએ નથી હકાતું ને જઈએ નથી હકાતું, શું મારે જરૂર નથી, જરૂર નથી, સોટ્યા છો. અરે માણસનો અવતાર મળ્યો છે રામ, અને મને તો એમ થાય સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જવા દ્યો ને બધા કહે છે કળિયુગ છે, અત્યારે શું ઘટે છે, શું અત્યારે ઘટે છે, હું એ મને કયો તો. હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. પણ તોય રોવે છે, જ્યાં જાવ ત્યાં બધા રોવે છે. આપણને એમ થાય ખરા આમને જોવે છે શું એ નથી ખબર પડતી. એક પાસે જાઓ તો કે ધાબુ ભરવું છે છૂટા નથી, ને બીજા પાસે જાઓ તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ તો કે છોકરાને બહુ તેડી ગયા વેવાય મોકલતા નથી, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી. આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. ઈશ્વર મારે મેળવવો છે, એના માટે બાપુ નરસિંહ રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે, દાસી જીવન રોવે કે મારા બાપ, મારા બાપ તે માણા બનાવીને આ દુનિયામાં અમને મોકલ્યા અને તું અમને જો ભેટો ન થાય તો અમારો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ કોણ રોવે છે? કોઈ રોતું નથી રામ. આ અત્યારે આપણા બધા ભક્તિઓ કરીને માંડવા નાખવી, શું કામ નાખવી? મારા જેવું હાસું કોઈ નહીં કે આ શેલી ઘડી સુધારવા, બાકી વેરાગ બેરાગ કઈ નથી ફાટી ગયો. ઓલા ભાંઠા પડેલા કોકને ભાળવી ને આપણે એમ થાય કે આવો વારો ન આવે તે હાટું આ માંડવા નાખે બધા. હા, બધું વિચારવા જેવું છે. બાકી ઠેક સુધી બાપુ એક રંગાનો ઉજળા, જેના હાડમાં હલકી ન હોય વાત, એને દુનિયા માને. સમય આવે ને વળી જવાય. આ વળી નથી શકતા ને તઈ ખાડમાં જઈને પડે. અમે હુરાભાઈ ને અમે અત્યારે જ ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા. મેં કીધું આ હમણાં કંઈક ઓલું ચેક ઇન બેક ઇન કંઈક આવ્યું ને બધું ઢીબી નાખ્યું.
બધા કે ખાડા બુરવા માંડ્યા ને વાહન લઈ ગયા ને આમ કર્યું ને તેમ કર્યું. પણ મેં કીધું આ હું 81-82 ની સાલમાં અહીંયા આવ્યો ને, હું ગાડીમાં અહીંયા આવ્યો ને તારે મેં કીધું સારું પગમાં જોડું નહોતું કોઈને. અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છું ને તમને ખબર છે એવું નથી. તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળની હતી. હે અત્યારે ફોર વ્હીલું લઈ લઈને ફરે છે તોય બાપુ પાસા જ નથી. હજી ઢળી લઉં, હજી ઢળી લઉં, લ્યો ઢળી લ્યો. સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઢે હોની નોટ નહોતી ભાળી, પણ બાપુ એમના કાળજા કેવા હતા. એક રોટલાનો લોટ હોય અને માગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે. કાલ આપણે એક દી ભૂખ્યા રહી હું ફેર પડે, આને બિચારાને કોણ રોટલો દે? એક રોટલામાં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ થયું જ નથી, મરો ન થયું હોય તો જીવ જ ભિખારી થઈ ગયા ભલામણ. નકર ટાણું મળ્યું છે મારા રામ, એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની. દાસી જીવણ એને ગુરુ કે 18માં બાપુ ભીમ મળ્યા એવું કે છે. એટલે એ દાસી જીવણ જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે, ભજન કરે અને પછી બધાને એમ કે કે ભાઈ કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન, કોઈને કાંઈ તકલીફ હોય તો મને કહેજો. હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાપુ એક દાસી જીવણ કરીને એક છે ભગત, પણ બાપુ ઓહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂંઝવતો એના જવાબ આપે. ભીમ સાહેબ કહે છે કે એમ? તો કે હા. તો કે આની પાસે ક્યાંક પ્રોગ્રામ હોય તો એને કહેજો, મારે સાંભળવા આવવું છે. અને એ જ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ, અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવણ આવ્યા છે, તમારે સાંભળવા આવવું છે? કે હા હા, કે મારે સાંભળવો છે ને. અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બેહી ગયા વાહે જોડામાં, અને જોડામાં જ બેહાય, કોઈ નો કે કાકો જાય. હા, બહુ બહુ ગાડલા ઉપર ચડવાની બહુ નો ભી મારવી. પછી કોઈક મોટા માણા આવે ને ધકાવી ધકાવીને જોડામાં કાઢે, એના કરતા પાથરા જોડામાં બેઠા હોય તો કોઈ નો કે. ભીમ સાહેબ બેહી ગયા આમ, અને પછી ભજનની સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો રામાયણ ગીતા ભાગવત વિશે. અને તરત જ બાપુ ભીમ સાહેબ ઊભા થયા, બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે. એ કે આ બાજુ આવો, આ બાજુ આવો, કોણ છો તમે? એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા, પણ મારો એક પ્રશ્ન છે બાપુ, મને પ્રશ્નનું સમાધાન કરી દો. એ કે બોલો શું છે? એ કે આપની ઓળખાણ મારે જોવે છે. દાસી જીવન કે મને તમે નથી ઓળખતા, આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને, તમે નથી ઓળખતા? એ કે છોકરું ઓળખતું હશે પણ હું નથી ઓળખતો, મને એટલું એક ઓળખાણ કરાવો, આપ કોણ છો? એ કે દાસી જીવન કે ને ઈ મારું નામ, કે ઈ તો આ પૂતળાનું નામ છે, હું તમારું નામ પૂછું છું. અને ભાઈ દાસી જીવન હલવાણા.
પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલના કપાળના માથું તો દાસી જીવન ક્યાં? અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં પડ્યા કે બાપુ મને આ ખબર નથી. કે તમે હું ઠેકડા મારે સાનો મનો હળવો રે ને. પછી બાપુ એ 18મા ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી. તમને મને ચા ભાંગે એવું જ હતું. સંતોની બાપુ ચોટ હોય, સંતના એક શબ્દ હોય. મારો હું હમણાં મેં વાત કરી એમ, આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું, આ તમને કહી દઉં. તમે બધા ભલે અમને બોલાવતા હોય, પણ સંતો પાસે થોડુંક ગણિત થયું ટૂંકમાં. સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે.